સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મેગા મોલ પાસે લૂંટની ઘટના બની છે. વૃદ્ધ ઉપર છરીથી હુમલો કરીને અઢાર લાખની લૂંટ ચલાવવામાં આવી છે. ઘટનાની જાણ થતાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ દોડી આવી છે. બાઇક ઉપર આવેલા બે અજાણ્યા ઈસમોએ છરીના ઘા ઝીકી વૃદ્ધ પાસે રહેલા અઢાર લાખ લૂંટી લેતા ચકચાર મચી જવા પામી છે. પોલીસ દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે. સુરેન્દ્રનગરમાં ક્યાંક ને ક્યાંક કાયદાની સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. હાલ નાકાબંધી કરીને તપાસ હાથ ધરાઈ છે. અહેવાલ શૈલેષ વાણિયા, સુરેન્દ્રનગર.
પંડ્યા. હું મારા ધંધા નોકરી કરું છું, ત્યાંથી પૈસા લઈને બેંકમાં જતો હતો, ત્યાં આતરીને બે જણા આવીને લૂંટ ચલાવીને જતા રહ્યા.
કેટલા લાખની લૂંટ થઈ દાદા?
અઢાર લાખ વીસ હજાર રૂપિયા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
આ મેગા મોલની સામે.
કેવી રીતે લૂંટ ચલાવી?
ચાલુ સ્કૂટર હતા, હું મારું ને અમને પાડી દીધા બાઇક ઉપરથી.
કેટલા જણા હતા?
બે જણા હતા.
અઢાર લાખ ક્યાંથી લઈને આવતા હતા?
અમારી ઓફિસેથી, ચિમનલાલ ભગવાનજીની કંપનીમાંથી લઈને આવતા બેંકમાં ભરવા માટે.
ક્યાં જતા હતા તમે પૈસા લઈને? અને એ લોકો તમને આતરી લૂંટ કરીને કઈ બાજુ ભાગ્યા?
એ એસી ફૂટના રોડ બાજુ, ચિંતાન રોડેથી એસી ફૂટના રોડ બાજુ.